જય જય શ્રી રામના નારા સાથે આપણા સૌના આરાધ્ય દેવ એવા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનું ભવ્ય અને દિવ્ય મંદિર અયોધ્યા મુકામે બની રહ્યું છે, જેની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ડીસા તાલુકાના આખોલ ગામે અક્ષત કળશ યાત્રા યોજાઈ. ડીસા તાલુકાના આખોલ ગામે અક્ષત કળશ યાત્રા યોજાઈ. જય જય શ્રી રામના નારા સાથે આપણા સૌના આરાધ્ય દેવ એવા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનું ભવ્ય અને દિવ્ય મંદિર અયોધ્યા મુકામે બની રહ્યું છે, જેની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે મોટી આખોલ ગામે અક્ષત કળશ યાત્રા યોજાઈ અને દીકરી બાઓ દ્વારા સામૂહિક કરીને કળશની પૂજા કરીને મોટી આખોલ ગામે ઘરે ઘરે જઈને અક્ષત આપવામાં આવ્યા અને તમામ સમાજના યુવાનો, વડીલો કળશ યાત્રામાં ઉપસ્થિત રહ્યા. ગ્રામજનો દ્વારા અક્ષત કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું અને નાની બાળા દ્વારા સામયિક કરીને કંકુ તિલક દ્વારા વધામણા કરીને યાત્રાની શરૂઆત કરાઈ. આખોલ ગામે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને ગ્રામજનો દ્વારા ગામમાં ડીજે સાથે અક્ષત કળશ યાત્રાને લઈને યાત્રા કાઢવામાં આવી. આખોલ ગામના આગેવાનો, ગ્રામજનો, વકીલો, યુવાનો, બહેનો મોટી સંખ્યામાં અક્ષત કળશ યાત્રામાં જોડાયા. અક્ષત કળશ યાત્રામાં ગ્રામજનો દ્વારા બુંદીનો પ્રસાદ રાખવામાં આવ્યો હતો અને પ્રસાદ લઈને લોકો છૂટા પડ્યા હતા.